થાય છે બધાને ખવડાવીશ, પણ હવે એવું થાય છે કે મને નહીં ગમતું. પહેલા હું બધાને બહુ બનાવી બનાવીને નવું નવું બનાવતી હતી, ખવડાવતી હતી. હજુ મારે
ચાલીએ નહીં તો કંઈ નહીં, આપણે આવવાની હિંમત કઈ રીતે? ઠંડીમાં આવી કોણે કે?
ગોદડામાંથી બહાર હા, અહીંયા જો કિસુ બેઠી છે.
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને રોજ અહીંયા તો આવીએ જ છીએ, પણ ગુડ મોર્નિંગ ઘરેથી લઈએ. અને જો આજનો મસ્ત સનરાઈઝ થઈ ગયું છે.
કેવી મજા આવી ચાલવાની?
ચાલવાની તો મજા જ આવે.
આજે કેટલા રાઉન્ડ માર્યા આપણે?
બે.
આજે બે રાઉન્ડ માર્યા નહીં?
રોજ દોઢ તો મારતા જ હતા.
કિશુનું ઊંઘ આવી ગઈ હવે.
ના, ઊંઘ નહીં, આ શિયાળો છે ને એટલે બગાસા આવે. અને ઠંડીને આ ઉઠીને આવવાની હિંમત કરી એ જ બહુ મોટી વાત છે. ઓલા કાકા કહેતા હતા હમણાં, એ કે આમાં બેઠા હતા, ચાલીએ નહીં તો કંઈ નહીં, આપણે આવવાની હિંમત કરી કે ઠંડીમાં આવી કોણે કે?
ગોદડામાંથી બહાર નીકળ્યા કે નહીં?
હા, એ કાકા કે ગોદડામાંથી બહાર નીકળ્યા કે આપણે ખાલી આવવાની હિંમત કરી. મને એટલું હસવું આવ્યું. સાચી વાત છે, હિંમત કરી કાકાએ, આવ્યા કાકા, બહુ સારી વસ્તુ કહેવાય. અત્યારે આ ઠંડીમાં આવવું બહુ મુશ્કેલ છે. સાચી વાત છે, ઊંઘ બહુ આવે. ચાલો ચાલો.
અને જો મિત્રો, અહીંયા મંદિર જોડે આવીને બેઠા છીએ સવાર સવારમાં.
હવે ઘરે જઈએ.
ઘરે જઈએ છીએ હવે.
તો ગાઈઝ, ત્યાંથી ઘરે આવીને જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે આપણે ચા નાસ્તો પીવા બેસી ગયા છીએ. અને જો આજે ચા નાસ્તામાં છે મમરા, ખાખરા, સેવ અને
રોટલી બનાવી હતી ગરમ ગરમ.
Good morning, જય શ્રી
Good morning,
ચાંદલો આંખમાં છે,
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તેરે ચાંદલા આંખમાં હે.
થાય થાય આવું, થાય આવું, શિયાળામાં આવું થાય.
થાય થાય, એ તો થાય. આંખો ચોરવાની.
અમે આમ જો ચા નાસ્તો પીવા બેસીએ.
એવું મોઢું ના ધોયું હોય, નાયા હોય તો
મોઢું નથી થયું.
ઠંડી વાતી હોય, નાયા હોય ને મોઢું ધોવાનું ભૂલાઈ જાય.
હા, ના ના ગાઈસ, આપણને તો ધોવું પડે. ચીકણું ચીકણું થઈ જાય.
કેવી ઠંડી હતી આજ તો, જબ્બર ઠંડી છે.
મસ્ત ગજબ ગજબ, અજીબ અંદરથી આમ ઠંડી મહેસૂસ થાય છે. ચલો ચા નાસ્તો કરી લઈએ, પછી આગળ મળીએ.
તો મિત્રો જો અત્યારે કિશુ જમવાનું બનાવે છે. શું બનાવે છે કિશુ? રોટલા. અને
રોટલા શાક થઈ ગયું, રોટલી થઈ ગઈ, બાને આપી દઈએ.
હા,
અને અહીંયા મનની રોટલી વઘારું છું.
ઓકે.
અને મની રોટલી બધા. મમ્મી શું
અને મમ્મી અહીંયા સલાડ સુધારે છે.
સુધારી લીધું.
સુધારી લીધું?
જો મસ્ત સુધાર્યો છે.
સલાડને તો સુધારી દીધું.
એના માટે એક કળા જોઈએ, આમ દેખાય મસ્ત.
હા, એટલે તને બધાને સુધારતા આવડે?
ખાલી સલાડ જ બધાને આવડતું હોત તો સારું જ હતું.
તો તને જ ના સુધાર્યો હોત પેલા નહીં કે?
હા, ના, બધું કહેવું ને કહેવાય નહીં, સમજી જાય તો લોકો બધું.
હા,
જે આપણને જુએ છે, લાઈક કરે છે, એ બધા છે ને બહુ સમજુ છે, સમજી જ ગયા હોય.
હું ક્યાં ખરાબ હતો તો મને સુધારવાની વાત કરો.
હા, મેં ક્યાં કીધું? તે ને તે કીધું. હું તો ભાઈ મારી વાત કરું, કોઈની વાત નહીં કરતી.
જો ભાઈ, આટલો ડાયો છોકરો છું તોય બધા હવે એમ કે આને સુધારવાનું.
એક હું ગાયત્રી પરિવારમાં પહેલા સ્વાધ્યાયમાં જતી હતી, એમાં એક મંત્ર બોલાવતા હતા, હમ સુધરેંગે યુગ સુધરેગા.
હવે શું કરવું યાર? હા હા. હમ.
પહેલા આપણે જ સુધરીએ ને તો યુગ સુધરે, એટલે આપણે આપણી જ વાત કરવાની.
તો હું તો ઘણો બધો સુધરી ગયો.
હા, એટલે હું મારી જ વાત કરું.
જો મિત્રો, અડધું ફડધું ખાવાનું પતી ગયું છે અને બા, મમ્મી અને હું બેસી ગયા છે. કિશુ આવે છે.
બે ગઈ હું.
કિશુ બી બેસી ગઈ છે.
લઈ લો બધા થોડું થોડું.
કેવું બન્યું જમવાનું કિશુ?
ખાધા પેલા.
અચ્છા, નહીં ખાધું.
કેવું બન્યું? તો ગાઈઝ, જો અત્યારે રેડી થઈ ગયા છીએ અને અત્યારે હું ને મમ્મી જઈએ છીએ સિંધુ ભવન. મમ્મીનો ડ્રેસ લાવી હતી હું ત્યાંથી, તો સાઇઝ થોડીક ઇશ્યુ હતી તો ચેન્જ કરાવવા જઈએ છીએ અને હું ને મમ્મી બંને જઈએ છીએ. તો પછી થોડાક આગળ જઈએ, પછી તમને મળીએ. તો ગાઈઝ, જો અમે લોકો, મેં એવું કીધું હતું કે અમે લોકો સિંધુ ભવન જઈએ છીએ મમ્મીના ડ્રેસને બદલાવા, પણ અમે ત્યાં સુધી પહોંચ્યા જ નહીં, કેમ કે રસ્તામાં અમારે બીજું કામ આવી ગયું હતું, તો અમે પાછા પાછા ત્યાં જતા રહ્યા અને ત્યાં બ્લોગ લેવાનો રહી ગયો હતો. અને અત્યારે અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સાંજના 7:45 અને અમે ઘરે પહોંચીને મેં આવીને ફટાફટ પરોઠાનો લોટ બાંધી દીધો અને મમ્મીની લોકો મામી મળી ગયા હતા અમને, તો મામીને બંને શાક લેવા ગયા હતા અને અમે આવીને હવે ફટાફટ દોડમ દોડ બધું શાકે સુધારી દીધું. વ્લોગ ન લીધો કેમ કે પછી જમવાનું બહુ મોડું થઈ જાય, પપ્પા આવી જાય અને ભૂખે લાગે અત્યારે શિયાળાની, એટલે બસ જો શાક બફાય છે અને બંને છે અત્યારે. શું પૂછીએ મમ્મીને, શું બને મમ્મી તમારું સ્પેશિયલ?
ભાજી પાઉં.
ભાજી પાવ નહીં પણ પરોઠા.
હા, પરોઠા.
ગાઈસ, પરોઠા ખાવ નહીં. અને ચલો હવે જમવાનું બનાવી દઉં, પછી આગળ મળીએ.
તો ગાઈઝ જો અત્યારે અમે લોકો ફ્રી થઈ ગયા છીએ ફાઇનલી. ખાવા બેઠા ત્યારે કદાચ કોઈએ ફૂટેજ લીધી નથી ખાવાની, કેમ કે બધાને ભૂખે એટલી લાગી હતી, દોડા દોડી એટલી થઈ ગઈ હતી, એટલે કોઈને ફૂટેજ લેવાનો ટાઈમ મળ્યો નથી. નહીં મમ્મી?
હમ.
ભાજી બનાવતા હતા એ જ લીધું છે.
બહાર ગયા હતા, આયા, મોડું થઈ ગયું, એટલે પેલા તો એવું હતું બધાને ભૂખ લાગશે, ભૂખ લાગશે, ફટાફટ મંડી પડ્યા અને જેવું થઈ ગયું એવું ખાવા
ફટાફટ ખાવાય માંડ્યા બધાય. નહીં, આજે મામા નહોતા આવ્યા ગાઈસ, કેમ કે મામાને બહાર જવાનું હતું, એટલે અમે લોકો જતા બધા જમવામાં અને મસ્ત જમ્યા. અને પછી તો જે છેલ્લે છેલ્લે મમ્મીએ તવા ભાજી બનાવી હતી, કાંઈ જોરદાર એમ. હું ખાલી વખાણ કરીશ ને તમને પાણી આવશે, એટલે ક્યારેક તમે આવજો ત્યારે ખાઈશું આપણે લોકો.
સ્પેશિયલ શિલ્પાબેનના હાથની ભાજી ખાવા આવજો.
મમ્મી, હા, શિલ્પાબેનના હાથની બધાને એક એક બનાવીને ખવડાવશો ને?
બધા કહે છે, પણ હવે કેવું થાય છે, બધાને ખવડાવીશ, પણ હવે એવું થાય છે કે મને નહીં ગમતું. પહેલા હું બધાને બહુ બનાવી બનાવીને નવું નવું બનાવતી હતી, ખવડાવતી હતી. હજુ મારી બહેનોય ઘણી કહેતી હોય કે શિલ્પાબેન તમારા ઘર ભાજી ખાવા આવું છે, પણ હવે મને પહેલા જેવું આમ વિશ્વાસ નહીં રહેતો કે હું સારું બનાવી શકીશ.
ઉત્સાહથી.
મૂડ ઉપર જાય, જો મનને સારું ના હોય કાં તો ઘરમાં કોઈ આડું અવળું બોલ્યું હોય તો ના જ સારું થાય.
એમને મૂડ ઉપર ડિપેન્ડ બધી વસ્તુ છે ભાઈ. મૂડી છે માણસ, એ જેમ અત્યારે જેન્ઝી લોકોમાં કહે કે મૂડી માણસ છે, એમ મૂડી માણસ છે એ. મૂડ હોય તો ખાય, મૂડ હોય તો ના બી ખાય અને બનાવે નહીં એવું. એટલે કંઈ નહીં, અત્યારે તો મસ્ત અમે ખાઈ લીધી ભાજી અને પછી એમને ખાઈને પછી એમને મૂડ સારું થયું હતું તો બીજી સારી તવા બનાવી દીધી, એટલે નહીં મજા આવી ગઈ. અને બસ ખાઈને હવે અમે લોકો, હું ને મામી જઈએ છીએ થોડુંક વોકિંગ કરવા, નહીં? અને
ભાજી ખાધી પચાઈએ.
ભાજી ખાધી એટલે પચાવી તો પડે.